ભાજપના રાષ્ટ્રીય અધિવેશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો હુંકાર. બે હજાર ચોવીસમાં ત્રીજી વાર સરકાર બનાવી આપણે જનસેવા અને રાષ્ટ્રસેવાનો રચીશું અદ્વિતીય ઇતિહાસ. કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓનો પણ કર્યો ઉલ્લેખ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વિપક્ષ પર કર્યા પ્રહાર. કહ્યું, સાત પરિવારવાદી પાર્ટીઓનું ગઠબંધન એટલે ઇન્ડી ગઠબંધન, જે લોકતંત્રને ખતમ કરવા માંગે છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ પવિત્ર શ્રી રામ મંદિરને ગણાવ્યું સાંસ્કૃતિક વિરાસતનું પ્રતિબિંબ. ખેડૂતો અને સરકાર વચ્ચે આજે ચોથા તબક્કાની થશે વાતચીત. હરિયાણાના સાત જિલ્લામાં ઇન્ટરનેટ પરનો પ્રતિબંધ ઓગણીસ ફેબ્રુઆરી સુધી લંબાવાયો. આંદોલનને કારણે બોર્ડર પર લોકોને પડી રહી છે ભારે મુશ્કેલી. સંદેશખાલી હિંસાને લીધે પશ્ચિમ બંગાળની સ્થિતિને જોતા પ્રદેશ ભાજપ અધ્યક્ષ સુકાંતા મજુમદારે ટીએમસી સરકાર પર સાધ્યું નિશાન. કાયદો અને વ્યવસ્થાની કથળેલી સ્થિતિ પર ઉઠાવ્યા સવાલ. ડીજીપી રાજીવ કુમારે સંદેશખાલી હિંસા મામલે કડક કાર્યવાહીની કરી વાત. ઇલેક્શન કમિશન ચૂંટણી બોન્ડના દાતા અને પ્રાપ્તકર્તાઓનું વિવરણ કરશે પ્રકાશિત. ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું, ચૂંટણી પંચ આગામી ચૂંટણીમાં ઈવીએમ અને મતપત્રોના માધ્યમથી મતદાન પર સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર કરશે કાર્યવાહી. ગેરરીતિઓને અટકાવવા અને ગોડાઉનોની અંદર બહાર બાજ નજર રાખવા મહત્વનો નિર્ણય. ગુજરાત નાગરિક પુરવઠા નિગમના ગોડાઉનોમાં લગાવાશે પાંચ હજારથી વધુ સીસીટીવી કેમેરા. વડામથકમાં ઊભું કરાશે command and control centre. Badminton Asia team ચેમ્પિયનશીપમાં ભારતે રચ્યો ઇતિહાસ. ફાઇનલમાં ભારતે થાઇલેન્ડને ત્રણ બેથી હરાવ્યું. ભારતીય મહિલા ટીમે પ્રથમવાર જીત્યો આ ખિતાબ. અને રાજકોટમાં રમાઈ રહેલી ટેસ્ટ શ્રેણીના ત્રીજા મુકાબલામાં ભારત સામે ઇંગ્લેન્ડની નાજુક સ્થિતિ. પચાસ રનમાં જ અડધી ટીમ થઈ પેવેલિયન ભેગી. જીતના લક્ષ્યથી હજુ પાંચસો સાત રન દૂર.